અને ટપોરી જેવી ભાષાઓ વાપરીને એમણે પોતાનો આવું ડિક્લેરેશન કર્યું પછી આ વાત જે સુધી કરી એ જાણે પોલીસ ન કરી પોલીસ કે બાર વાગે ગરબા બંધ કરો હું તો ગરબા ચાલુ રખવા બંધ કરવાના ગરબા તો બાર વાગે નહીં પાંચ વાગે નહીં સવારે દસ વાગે સુધી રમાય તો વાળા રમવા દેવું જોઈએ પણ રાજ્ય સરકારની જવાબદારી છે કે સુરક્ષા વ્યવસ્થા કાયમ કરે પાછલા એક વર્ષમાં એક સરકારી આંકડા હોવા છતાં સરકારે અમારી બેન દીકરીઓને ગરબા રમવા એકલા મૂકી દીધા સુરક્ષા સંઘ કોઈ કાર્યવાહી ના કરી જેનો પરિણામ પાછલા પંદર દિવસમાં રોજ એક બે કેસ આવે છે પછી ક્યાંક બે કેસો ટીચરો દ્વારા આવી ગયા અને આજે બરોડામાં ગરબા રમીને દીકરી જાતી જાતિથી એના જોડે જ થયું છે તો કાનૂન વ્યવસ્થા ક્યાં છે જ્યારે જો ત્યારે ગૃહમંત્રી કોઈ પણ મુદ્દા પર કંઈ પણ વાત બોલીને પોતાની જાતને ટપોરી જેવી ભાષા વાપરીને એક આઠ પાંચ શિક્ષકથી આપણે આશાય ન રાખીએ જે આઠ પાસ થયો હોય અને શિક્ષણ ગૃહમંત્રી બની ગયો છે નથી આશા ના રખાય આપણે આપણે સમજીએ છીએ પણ તો નરેન્દ્રભાઈ મોદી તમે ડબલ એન્જિન સરકાર આપી જો સારા માણસો આપો જે ગુજરાતને ચલાવી શકે શું એકસો છપ્પન તમારા જીત્યા એમાંથી એક પણ એવી લાયકાત ધરાવતા માણસ હતી કે ગુજરાત વહીવટ પ્રોપર્ટી ચલાવી શકે સમજાણ સંભાળી શકે કે તમારે જેવો ગૃહમંત્રી દિલ્હી મૂકે એવો ગૃહમંત્રી અહીંયા મૂકવું છે તમારે કે જેને ખાલી સારે ભાષાનો જ ભાન નહીં કંઈ પણ બોલીને આગળ ચાલવું છે आज गुजरात માં બેન દીકરીઓ પોતાને જાતે આ સુરક્ષિત સમજે છે એમને ભય લાગે છે તમારી વ્યવસ્થામાં તમારો હાયજન શું છે તમારી સુરક્ષા શું છે તમે કામ કાર્યતે સિક્યુરિટી આપી રહેનો પર વાત કરો આજ તમારો ધારાસભ્ય જાહેર માકે છે સરકારાને નદી સાંભળતી એમને ગવર્નરને રિક્વેસ્ટ કરવી પડે છે આજ તમારો ધારાસભ્ય જાહેર મંચ પર એમ કે કોઈ જબરદસ્ત મુકેને કોઈને છોડશું નથી પણ એક અધિકારીને સામે જાય કલેક્ટરના સંકલનના મીટિંગમાં જાય ત્યાં કેમ બોલતી બંધ થઈ જાય ત્યાં રસ્તાના પ્રશ્નો કેમ નથી ઉપાડી શકતા ગટર ગંદી પ્રશ્નો કેમ નથી ઉપાડી શકતા આ ધારાસભ્ય આ સાંસદ અધિકારીઓ સાથે મૌન કેમ થઈ જાય છે શું આ લોકોને પોતાની ફાઇલો માત્ર પાસ કરાવે છે શું આ લોકોને કરપ્શનના કામ કરાવવા છે શું આ લોકોને ત્યાં કરે ખાણખડી ખડી ચોરીઓ કરાવી જેના કારણે કલેક્ટર સાથે સંકલનની મિટિંગમાં આ ધારાસભ્યો સાંસદો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક પણ શબ્દ નથી બોલતા શું કારણ છે